ભાજપના નવા નિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા ભગવત કથામાં પહોંચ્યા હતા અને તેઓએ કેટલાક નિવેદનો પણ કર્યા હતા. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ અત્યારે વિવિધ ધાર્મિક અને કાર્યક્રમોમાં જઈ રહ્યા છે, ત્યારે તેઓ ભગવત કથાના કાર્યક્રમોમાં પહોંચ્યા હતા, જ્યાં તેઓએ સામાજિક જીવનની વાતો કરી હતી. આવો સાંભળીએ તેઓએ શું કહ્યું હતું.
દૂધ છે, દહીં છે, છાશ છે, માખણ છે કે ઘી છે, એમ દરેક વ્યક્તિની અંદર ભગવાને અલગ અલગ તત્વ મૂકેલા છે. સારો ગુણ મૂક્યો છે, ગરમ ગુણ મૂક્યો છે, તામસી સ્વભાવ મૂક્યો છે, ગુસ્સો મૂક્યો છે, પ્રેમાળ સ્વભાવ. એક માના વ્યક્તિત્વમાંથી ઘણું બધું શીખવાનું હોય છે. એક દીકરી જ્યારે જન્મે ત્યારે નાની દીકરી હોય, થોડી મોટી થાય, એક ભાઈ હોય અથવા બેન હોય અને બે ઝઘડતા હોય તો માં એમ કહે છે કે બેટા તું મોટી છે, તું સમજી લે. દીકરી ત્યારથી સમજણી થઈને કોમ્પ્રોમાઇઝ કરતી કરતી આવે કે મારો નાનો ભાઈ છે કે નાની બેન છે, છોડી દે. દીકરી પરણવા જેવડી થાય, બે બહેનો મોટી હોય, એકને લાલ કલર ગમતો હોય, એકને પીળો કલર ગમતો હોય, અને મોટી બેને લાલ કલર પસંદ કર્યો, નાની આવીને એમ કે ના મારે પીળો જોઈએ છે, લાલ જોઈએ છે, તો મોટી બેન તરત ત્યાગ કરીને છોડી દે છે, સારું તું આ લાલ લઈ લે. દીકરી સાસરે જાય એટલે વહુ થઈ જાય. વહુ થયા પછી જે ઘરમાં નાની થઈ છે, જે ઘરમાં મોટી થઈ છે, મા બાપનું ઘર બધું છોડી અને જ્યારે પારકાને પોતાના કરવા નીકળી છે, એને કેટલું મોટું ત્યાગ ને બલિદાન આપ્યું છે. આ ત્યાગ અને બલિદાન સમજવાની જરૂર એ બહેનોએ નહીં પણ અહીંયા બેઠેલા પુરુષોએ છે. હું આવી ગયો એમાં હું આવી ગયો. એટલે ભાગવત કથા આપણે સાંભળવા આવીએ છીએ તો ખાલી ભાગવત કથાની અંદર જવું છે, 2 કલાક બેસવું છે, આરતી કરવી છે, એના સંવાદો સાંભળી પ્રસાદ લઈને જતા રહ્યા કરતા એમાંથી શું મેળવ્યું છે? મારે દૂધ મેળવવું છે, મારે છાશ મેળવવી છે, મારે માખણ મેળવવું છે કે મારે ઘી તારવું છે? જો આટલો મર્મ સમજી જઈએ તો આપણા બધાના જીવનની અંદર આપણી બધી જ સમસ્યાઓના પ્રશ્ન એ હળવા થઈ જાય. કેટલી એ વાતો કરવી છે, તમારી બધા જોડે ભજન કરવા છે, સત્સંગ કરવો છે, પણ મારી પાસે પણ સમયની મર્યાદા છે. વ્યાસપીઠ પર બેઠેલા આપણા મહામંડલેશ્વર શ્રી શ્રીપાગીરી બાપજીને પણ આપણે સાંભળવા છે. પણ એટલું ચોક્કસ કહીશ કે જીવનની દરેક ક્ષણને આપણી સામેવાળી વ્યક્તિ જે મળે, સવારે ઉઠીને જે પણ તમને પહેલી વ્યક્તિ મળે, પછી પતિ મળે, પત્ની મળે, દીકરી મળે, દીકરો મળે, આજુબાજુવાળા મળે, એની અંદરથી એની સારી વસ્તુ કઈ છે એ જો લેતા શીખીએ, એનો દુર્ગુણ ના જોઈએ, એનો ગુણ જોઈએ, આટલું માત્ર શીખી જઈએ ને તો આવી 100 ભાગવત કથા બરોબર છે. મારી વહુ મોડી ઉઠી છે કે મારી સાસુ હુઈ રહ્યા છે, આટલી કચકચ છોડી દઈએ. મારા સસરાને વારે ઘડીએ ચા જોઈએ છે, મારા સસરાને બીડી જોઈએ છે, મારી સાસુ ગમે તેને વહેલા બોલાઈ લે છે, મારા ઘરવાળા મોડા આવે છે. આ બધા જ પ્રશ્નોને જો શાંતિથી વિચારીશું કે દરેક જીવનના પ્રશ્નની અંદર આપણે જાતે જવાબ શોધવા જઈએ તો મળી જાય એમ છે.